વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે ગુજરાત હાઈકોર્ટે બે મ્યુનિસિપલ કમિશનરને જવાબદાર ઠેરવ્યા છે. હાઈકોર્ટના પંદર પાનાના હુકમમાં વડોદરાના તત્કાલીન મહાનગરપાલિકા કમિશનર વિનોદ રાવ, પૂર્વ કમિશનર એચ એસ પટેલને જવાબદાર ઠેરવ્યા છે. એટલું જ નહીં, બંને સામે શિક્ષાત્મક પગલાં લેવા પણ આદેશ આપવામાં આવ્યો છે. મહત્વનું છે કે બોટ દુર્ઘટના બાદ તંત્રની ઘોર બેદરકારી સામે આવી હતી કે જેમાં તપાસ બાદ એક બાદ એક ઘટસ્ફોટ થયા હતા. લેક ઝોન કોન્ટ્રાક્ટર પાસે લાયકાત ન હોવા છતાં તે સમયના મ્યુનિસિપલ કમિશનરે પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી હતી. હાઈકોર્ટનું સમગ્ર મામલે અવલોકન છે કે પ્રોજેક્ટને સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી ન હતી, છતાં કમિશનરે મંજૂરી આપી દીધી હતી. આ કેસમાં હવે બારમી જુલાઈએ આગામી સુનાવણી કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.